તો ગુજરાત પ્રદેશ ભાજપા પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી.આર.પાટીલે વડતાલ ખાતે હાજરી આપી હતી. ત્યારે સાંસદ દેવુસિંહ ચૌહાણ, ઉપાધ્યક્ષ ભરત બોગરા, વિજય પટેલ સહિતના નેતાઓ પણ મંદિરે પહોંચ્યા હતા. ત્યારે મંદિરમાં દર્શન કરી સી.આર.પાટીલ સભા મંડપ પહોંચ્યા હતા. ત્યારે સી.આર.પાટિલનું ફૂલહારથી સ્વાગત કરાયું હતું. ત્યારે સી.આર.પાટીલે આ પ્રસંગે જણાવ્યું હતું કે 200 વર્ષ પહેલા આ જ દિવસે ઇતિહાસ સર્જાયો હતો. ત્યારે સામાજિક સમરસતા માટે જે આ સ્વામિનારાયણ સંપ્રદાય કામ કરે છે તેનો હું આભાર માનું છું. તો વધુમાં તેમણે જણાવ્યું કે ગુરુકુળમાં તૈયાર થયેલા બાળકો સમાજ જીવનમાં આવે છે, તે સમાજ માટે ઉપયોગી બને છે. શ્રી પાટીલ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના વખાણ કરવામાં આવ્યા હતા.
વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અને જે મોકો મળ્યો છે એના માટે હું જે સંતોએ મને આમંત્રણ આપ્યું એના માટે એમનો આભાર માનું છું. ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભક્તજનો પણ હાજર હતા, એમના પણ દર્શનનો લાભ મને મળ્યો. સ્વામિનારાયણ સંપ્રદાય જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, નશા મુક્તિ માટે એ પ્રેરિત કરીને જે સફળતાપૂર્વકના એમના પ્રયત્નો રહ્યા છે, વ્યક્તિ વિશેષ એના ઘડતર માટેના એમના સફળ પ્રયત્નો રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા દુનિયામાં કોઈ સંસ્થા મંદિર નિર્માણમાં, વ્યક્તિ નિર્માણમાં અને નશા મુક્તિ સહિત એજ્યુકેશન માટે જે કામ કરે છે એમાં કદાચ સૌથી મોટી સંસ્થાઓ એ સ્વામિનારાયણ સંપ્રદાયની છે. તો એમના ચરણે વંદન કરીને મેં એમને જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે જળ સંચય, જનભાગીદારી, જળ આંદોલનમાં ફેરવવાની વાત કરી છે, જે યોજના બનાવી છે, એમાં એમનો સાથ સહકાર માંગ્યો છે. સ્વામીજીએ પોતે આજે બધા જ ભક્તજનોને, જ્યારે હજારોની સંખ્યામાં ભક્તજનો છે એમની હાજરીમાં જે સંકલ્પ લેવડાવ્યો હોય એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.